રાપર ખાતે યોજવામાં આવેલ નેત્ર નિદાન સારવાર કેમ્પમાં 325થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. અનેક દર્દીઓને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવ્યા. રાપરથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. રાપર ખાતે 64મો નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર, શ્રી રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, રાપર લોહાણા મહાજન રાપર દ્વારા સંયુક્ત આયોજિત 64મો નેત્ર નિદાન સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. યજમાન પરિવાર સ્વ કારુભાઈ ખેતાભાઈ આરેઠિયા, સ્વ હરિભાઈ કારુભાઈ આરેઠિયાના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. દાતા પરિવારના તેજીબેન હરિભાઈ આરેઠિયા, કાનજીભાઈ કારુભાઈ આરેઠિયા, ઘનશ્યામભાઈ હરજીભાઈ આરેઠિયા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ ચંદે, ભોગીલાલભાઈ મજીઠિયા, ભરતભાઈ રાદે, નિલેશભાઈ કારિયા, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાભાવી યુવાન આગેવાન શૈલેષભાઈ ભીંડે સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી વિધિવત રીતે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટર બળવંતરાય બોરીસાગર તેમજ હિમાંશુભાઈએ સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધનસુખભાઈ લુહાર, ગોવિંદભાઈ ઠક્કર, મનોજભાઈ ઠક્કર, અરવિંદભાઈ દરજી સહિતના લોકોએ સેવા આપી હતી. કેમ્પમાં 320 લોકોનું નેત્ર નિદાન કરી 116 લોકોને વેલ તથા મોતિયાના ઓપરેશન માટે રાજકોટ વિનામૂલ્યે લઈ જવામાં આવ્યા હતા એમ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષ ભાઈએ જણાવ્યું હતું.